ચમ હા હે ધમણ થઈ ગયો? શું છે બટી, તું આટલો ધોરતો આવે છે?
તમે સાયકલ જ એવી લઈ આલી છે, પંચર પડે પર ઘડી ઘડી. હવે આ દેખો, ઘરમાં પાણી પડે એવું રાખ્યું, એવું ઘરના બનાવી આલો મને.
હેડ બટી, હું એન્જિનિયર ને ફોન કરું.
એ હા.
ઘરે બનાવવું છે ને તારે?
ઓય.
બનાવવા બરો હો બટી.
એ હા.
હવે તું તો જા રંબા, છોકરા ભેગો રમીએ જા. હું તો એન્જિનિયર ને કરું ફોન. આ ધોધો મારો બેટો ને ઘરે બનાવો. અમે તો 50-50 વર્ષ ઝૂંપડીઓ કાઢ્યો પરો, રાતે દરડા થતા દરડા હો, ખાવામાં પોણે પડતો તોય કોઈ ના કીધું નથી. નવી જનરેશનને ઘર જુએ નવા નવા. એન્જિનિયરને કરવો તો ફરશે. આપણે હવે <clears throat> છોકરે કીધું ને મકાન બનાવવું છે, ભલે ખાય. હવે આ બે બહુટાઓ વેચવું પડે કે ગોમમાં કોઈ ને મકાન ના હોય ને એવું બનાવવું, 3-4 માળનો વીઆઈપી, એટલે મોણોને જોઈને ઓછો ફાટી જાય. બરાબર, હું એન્જિનિયરને ફોન લગાવું.
બેટું મસ્ત પખાન. આપણે એન્જિનિયર તો બન્યા વરસ ચા અઢી, પણ અઢી વર્ષમાં એક મકાન આપણા પાસે બનાવે હું આવ્યો નથી.
નથી આવ્યો.
શું કરશે આપણે તો એક ખર્ચો તો એન્જિનિયર બનવામાં કર્યો, પણ બુધાલાલના હવે તો ઘટ્યા છે. બરોબર, ફોન આવ્યો કોઈ. હેલો,
હાલો, કોણ એન્જિનિયર સાહેબ બોલ્યા?
હોય એટલે એન્જિનિયર બોલું.
હા, તો તમને હું એડ્રેસ આલું, અહીંયા આવો ને, આપણે મકાન બનાવવું વીઆઈપી, ગામમાં કોઈ ના હોય એવું.
હેડો આવ્યો ફટાફટ હો.
તો હટા હટા આવો હેડો. હમણાં તમારા આપણને ઉવાળાથી સીધે સીધા હેડે આવશો એટલે કરી આવશો, એમાં ડાયરેક્ટ બેસી જાઓ, બરાબર?
એ હારો, ઓવાડા કંથી અંદર. એ હા,
ઉવાડા ડાયરેક્ટ બેસી જાઓ કરીને. હા
આ ઓવાડો તો આવી ગયો રેડી. આટલામાં ચોક એનું ઘર હશે.
જમણી બાજુ હશે તો આપણે એનું લગભગ
હાડો, એટલે આર્યા તો લાગે મને.
ઈ જ છે.
હાડો તો એટલે હવે આર્યું આ મકાન કહેતો ને. ભાઈ તમે ફોન કર્યો તો મકાન હાટું?
હો હો, આવો ના,
આ એમ તો ભીલિયા તૂટી જાય, દોયડા લબડે. આરે બનાવશે બે ચાર માળનું મકાન.
લાગતો જ નથી હો.
જાત ખરી શું મેળા.
આવો આવો એન્જિનિયર સાહેબ.
હોય હોય
ઉઠો ઉઠો, હોય તમારે નથી બેન, હોય બેહો, હોય તો બાપુ બે.
હાડો.
એ આવો આવો એન્જિનિયર સાહેબ, બેહો બેહો.
એટલે ગોદડું તો પાથરો.
બોધણું બોધણું છે ને એક છે, બેહો. હોય એમને બેહો તો બેહો, નકર કોઈને બેહો. હું આવો સાહેબ.
એટલે મોડ ઓર્ડર મળ્યો છે, મળી જાય તો 5 રૂપિયા આવે બુધાલાલ દેવાય.
એટલે આ કેટલો ખૂટેલો.
તમે એન્જિનિયર સાહેબ જેટલું ભણ્યા કેટલું આમ?
અમે ને અમે મેટ્રિક પાસ.
મેટ્રિક પાસ એટલે શું મારો બેટો, આમાં કોઈ ભેદ નથી બે હેડો પૂછો. એન્જિનિયર તો છે ને પાછો.
ઓમ આપણે તમે ચીડે હાલમાં ભર્યા સાહેબ?
અમે બ્રાહ્મણ વાહમાં.
ઈ જો ગણાવે.
ઈ તો અમર ગામમાં.
એવું છે એમ ને?
હોય.
તો સાહેબ, આપણે મકાન બનાવવું છે.
હા, તો બનાવી નાખો ને. આપણે કેટલા માળનું બનાવવાનું?
2-3 માળનું બનાવી છે.
તો તમે એક કામ કરો, તમારે જે જગ્યા ઉપર બનાવવાનું આપણે પ્લોટ બતાડી દો એટલે મને ખબર પડે, માપ બાપ લેતો આમ.
ના ના, બરાબર, હાલો.
હેડો. હા, મને
આ તો એન્જિનિયર સાહેબ ને કોણ છે? આ ખા ખા ખવડાવ્યું છે તમે લાગે, ખા ખા ને ખા કરે રાખો છો.
એટલે આ તો મફતિયો ગોચો હે.
હું હમણાં ચેરે છે મમરા માં સોનો સોનો ખાતો હતો.
ઈ તો મફતિયો ગોચો મોજ પકડીને લાવ્યો એટલે.
ઈ નથી ભણે.
ના મળતા. એટલે આ ભણાવશે ભણાવી તો મારા ભેગો ભણતો હાઈ તો નથી, હું ખાલી મજાક કરું મારો.
તો બરાબર. જો એન્જિનિયર સાહેબ, આ આપણો પ્લોટ છે, જોઈ લો એકવાર.
ઓકે, આના અંદર બનાવવાનું છે એમ? ઓકે, બની જાય છે, હેડો.
બરાબર, બધું તો ઠીક છે એન્જિનિયર સાહેબ, પણ ખર્ચો કેટલો થશે?
ખર્ચામાં એવું છે.
બરાબર.
ઓ એન્જિનિયર નંબર 2, આ એને નેચલા ને ઉપરલા બે માળનો ભાવ કઈ જાય, કેટલો થાય?
નેચરના માલના 15 લાખ થશે, ઉપરલા બંને માલના 7-8 લાખ થશે.
બરાબર, એટલે આપણે નીચેલો માલના 15 લાખ,
રેડી?
હમ
બરાબર, અને ઉપરલા બંને માલના 7-7 લાખ. જો આપણે ટોટલ 29 લાખ થાય, બરાબર? નીચેલા માલના થાય 15 લાખ અને ઉપરલા બે માલના થાય 7-8 લાખ. તો આપણે બે ભાઈ તો છો, એવું કરો, નેચેલો માલ કેન્સલ રહેવા જો, ઉપરલા બે માલ બે બનાવજો 7 લાખ, રેડી? 7-8 લાખ. એન્જિનિયર સાહેબ, એવું તમે બનાવો બિલ્ડિંગ.
હા.
જો આ જે નીચેલા માલના 15 લાખ છે કે નહીં, એ રેવા દ્યો અને ઉપરલા બે માલ છે ને 7-8 લાખ વાળા એ બનાવી દ્યો.
હમ હા હા હા. કાકા, નેસલા માળ વગર ઉપરલા માળ ના બને.
કોણ કે ના બને? અમે તો ખૂબ બનાવી આવા માલ.
એટલે હેડે હેડે શાકભાજી ગોમમાં લારી કરે, હેડ.
હે છે.
બનાવતા તો એન્જિનિયર સાહેબ મકાન.
એટલે આ પણ અમે ભૂલ તો એન્જિનિયર બની ગયા. અમે શાકભાજીની દુકાન કરા, શાક લેવા આવે બધું 10નું કિલો આવે છે.
એ હેડ. એટલે શું ઊભો રે? 3 વર્ષ તો ઈ ભણવામાં કાઢ્યા ને 2.5 વર્ષ આમાં કાઢ્યા છે. એના કરતા શાકની લારી કરી હોત ને તો અત્યારે બાપને આવત.
એટલે હવે 10 લાખ રેઠે રેઠા બગાડી એના કરતા 10-10 હજારમાં લઈને શાકની લારી કરે, 500-500 રૂપિયા કમાશે દાડાના.